એ ચલો ક્યાં ગયો?
અલ્યા ઓ રાહુલભાઈ, શું હેડ્યા? આ જો, આ જો, અને આ ભાઈ જો, રાહુલભાઈ.
અમારી આખી ટીમ જાય છે.
આ બચારા પડતા પડતા રહી ગયા છે. આ પ્રકાશભાઈ જો. અલ્યા યાર, વાંગરી આવી ગઈ. આ જો, આ જો. હા હા, હાલો હાલો, આ જો, આ જો, આ જો.
લે લે, પેલા તારે આમ જોવાનું, પછી આમ કઈને આમ ડાયરેક્ટ આમ નજર ફરાઈ દેવાની. ચલો
ફાઇટિંગ કરો.
આવું
મજા આવશે.
ચલો,
મજા આવે છે એમ કે.
તમે ના વાગે
આમ રે, આમ રે, આમ પાછળ રે, પાછળ રે, પેલા આમ ફર,
તો જો લેવા.
હા બેટા, ક્યાં આવી?
આમ જતા રહો તમે. જરા કેવો છે બરોબર, આમ નજર કરીને તારે આમ ફરી ચાલે.
હાય કહી દે, હાય કહી દે. હાય બાય. પદ્યા
જો શેઠ, આ છે જમીન.
મારે નહીં લે, માર નહીં.
અરે, આ મારા મજૂરો અહીંયા શું કરે છે?
જો પેલા શૂટિંગ ઉતારે એ બાજુ કર ને, શૂટિંગ ઉતારે પેલા.
જો શેઠ,
એ હમણાં જતો લે.
જો શેઠ, આ છે જમીન. અરે, આ મારા મજૂરો અહીંયા શું કરે છે?
પછી આવી જાઓ ચારે ચારે યાર, પ્રમોશનમાં લે.
મારે આવવાનું થયું તો મને ફોન આલે.
બસ ચલ રાજ, ખાલી અહીં ઉપર ચપ્પુ ત્યાં છે, મને જ ખબર લે, આ ઉપરથી ગયું.
ના ના, ઉપર નહીં ગયો.
આડું લે લે, પાછું લે લે સીન. આમ ચક્કુ સીધો હોવું જોઈએ. આમ હટી જજો પાછો. મારા દિયોર
આ ચક્કાવાળો સીન પ્રકાશ સોલંકી બતાવે છે, જોજો.
ચક્કા
એ
નહીં ગયો રાજ.
રાજભાઈ બચી ગયા
સુરપંખા થઈ ગયા.
ના અત્યારે.
અમે ડોળો મારે યાર.
હા, જીવ અધર થઈ જતો રાજભાઈ નો.
એટલે આ પણ
રાજભાઈ કેવું લાગ્યું આ સીનમાં?
પાસે
ઓ રાજભાઈ,
નહીં લે પાછળ.
હજુ નહીં આવ્યું બરાબર,
આવશે હવે તારો.
કેટલું 20%.
ફરી એક વાર લઈશું.
લે લે, હજુ રોહિત નજીક રે.
હા, હજુ એક વાર રીટેક આવ્યો.
મારો સીન આવતો નહીં, હું વળી ઉભો રહું.
આજે અમારે રોહિતભાઈ શૂટિંગ કરી રહ્યા છે. એ આ પ્રકાશભાઈ ચક્કુ નાખા જોજો. એ આ નાખ્યું,
ત્યારથી થઈ ગયા.
નહીં આવ્યું હજુ,
હા હા ચાલે ચાલે
બરાબર આવી ગયો, આવી ગયો ભાઈ, આવી ગયો. રાજભાઈ આખા ફફડી ગયા. અમારા ભરતસિંહ કંઈક કહેવા માંગે છે, બે શબ્દ.
ત્યાં રાખ કેમેરો.
ભરતસિંહ બે શબ્દ કંઈક કહો
બે શબ્દ કીધા, ત્યાં રાખ કેમેરો. અલા મોઘા, ખબર નહીં પડતી તને? કિશન નું લે, કિશન નું લેવા.
ભાઈ. આ શું તમારા હાથમાં?
ચાલે ને.
ચક્કુ.
ચક્કુ. હા, આ પ્રકાશભાઈ મારે તું એ જ
શ્રીફળ, શ્રીફળ, નારિયેળ, નારિયેળ હે, નારિયેળ.
હા, એ જ ચક્કુ, એ જ ચક્કુ. ના, નારિયેલ નહીં, ચક્કુ.
ચાલુ રાખ.
ચાલે ને આટલું તો
કેમેરામેન,
ફોકસ કરો.
બચી ગયો ને તો ઉડી જાત નહીં.
વકીલ ઉપર ફોકસ કરો, વકીલ ઉપર.
વકીલ,
વકીલ બોલાવે.
આમે આમ કરે
વકીલ
બાજુ નહીં દેખાતી કરતો.
નહીં દેખાતો, કાળો કાળો દેખાય.
એમથી ના. ચાલો ભાઈ
એ વકીલ કઈ બે શબ્દ બોલ.
રોહિત.
ફરે આ કેટલા?
ખાલી નામ દેવાનું. એ હાથ બહાર એ ભાઈ ખોલી દે તો
હા, આ કેટલા? હા,
કે
આ રાહુલ હલકો જ હતો.
ખોટું એમ પાય રાખો.
રાહુલ
લે હાથ બાંધો રે પાછળ.
ના, એમ તો પછી તમે બે બે કરો.
એ ના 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 તો ખોલતા નહીં તો તું ખા માની કસમ કે નહીં કહો.
એવું નહીં, તું પણ તું ખોલી જાય તો.
માની સોગન.
હા તો લાય, હાથ હાથ બાંધ,
હાથ અહીંયા લગાવે ને તને માની કસમ, બરોબર?
હા હા
તો બાંધે બાંધ તો આમ પાછળ રાખવાનો હાથ.
હાથ પાછળ.
હા, પાછળ. પછી જોર જોર થઈને મારે ને એની મારે.
હા એ ફરાવો તો ખરી. એ ફરાવો,
હા, પદ્યો.
એ ફરાવો, એ આગળ ફરાવો ફરાવો ફરાવો.
મોબાઈલ જોજે મોબાઈલ પદ્યો.
એ એક એક બાર એક એક.
આ પદ્યો હતો.
હા પદ્યો, એ પદ્યો હાલા પદ્યો એ
લાદ લાદ હતી, લાદ.
લા ગેમ બીજી રીતે છે તમને. આ ગેમ છે આખી સોગર ઉપર ગેમ છે આખી.
સોગન સોગન, જેનું નામ સાચું લે ને, સાચું નામ લે ને, એના પછી બાંધવાની પટ્ટી.
હા એને
બરાબર.
ફરાવો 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 કરી.
સાચું નામ લઈને પટ્ટી બાંધવાની એમ.
રાજ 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 રાજ, ના મારતો, ના મારતો,
કિશન.
જો આવી ગયું ને. હાચું એ હાચું. ના હાચું નામ દે એને બાંધવાનું મારવાની હોય એને.
આ તો નામ આપેલે ગયો.
સોગન ગલાઈ હો ને.
હા તારે કે તે માર્યું ને તો એમ કે ને ભરત તો તારે પછી આવવાનું વચ્ચે.
એટલે શું ખબર ના પડે.
તારે માર ખાવાની.
એ રે તું ખુલ્લું માથું આને દેખાય બધું. આ કેટલા
નહીં એટલે
અને એને આમથી દેખાય. એ ચાલો જોઈ.
એ ચલો.
અરે આમ હાથ અલગ કર, હાથ આમ પાછળ કર.
અહીંયા થોડું વાત કરે લે.
કોણ કોણ હતો?
એ વગર.
ભરત ભરત.
ના, અહીંયા
રાહુલ
ના, મેં અહીંયા એક જ મારી ખાલી.
અંદર અરે એક મિનિટ ખાલી
ના, અહીંયા.
એમ નહીં, જો જેમ કે આમ માર્યું ને એટલે કે
એને બતાવવાનું.
આમાં તો મારવામાં ડખા.
આને માર્યું એમ.
નામ આપવાનું.